Chhota Udepur ના મોધલા ગામે ડાયવર્ઝન સાંકડું બનાવતા વાહન ચાલકો રોષે ભરાયા હતા. ડાયવર્ઝન સાંકડું બનાવતા બે વાહનો પસાર થઈ શકતા નથી. પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા અઢી કરોડના ખર્ચે સ્લેબ ડ્રેન બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને અશ્વિન નદી સો મીટર લાંબી છે, તેમાં કાચું ડાયવર્ઝન બનાવતા વાહન ચાલકો રોષે જોવા મળ્યા. વાહન ચાલકોએ પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓની કામગીરીથી નારાજગી જોવા મળી. હાલ તો વાહન ચાલકોની મોધલા ગામે ડાયવર્ઝન સાંકડા ડાયવર્ઝનને પહોળું કરવાની માંગ કરી છે.
ગામમાં કામ ચાલુ છે, પણ ડ્રાઈવર હોકળું પડે છે. બે વર્ષ રસ્તા અમે વાહન પેલું કરવામાં તકલીફ બહુ પડે છે, એટલે ડ્રાઈવર બહુ તકલીફ પડે છે, કાઢવામાં તકલીફ પડે છે.
એટલે બે વાહન આમને સામને આવી જાય તો શું થાય?
આ મોધલા ગામ છે, એનું ડાયવર્ઝન આપેલું છે, પણ બે ગાડી છડકે એવું છે નહીં, એટલે હાંકડું એટલે પહોળું કરે તો સારું રહે.
બે વાહનો ભેગા થાય તો શું પરિસ્થિતિ થાય?
ગાડી છડકે ના.